ગઢડા ગોપીનાથજી મંદિર દ્વારા બસો એકવીસ વર્ષની પરંપરા જળજીલણી મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા. ભગવાનને સુવર્ણ પાલખીમાં બેસાડી વાજતે ગાજતે પાલખી યાત્રા યોજી ઘેલો નદીના નૌકા વિહાર કરાવવામાં આવ્યો. ગઢડા ગોપીનાથજી મંદિરે બસો એકવીસ વર્ષની પરંપરા મુજબ જલજીલણી મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ઠાકોરજીનું પૂજન આરતી ઉતારી ઘેલો નદીમાં ઠાકોરજીને નૌકા વિહાર કરાવ્યો હતો. મોટી સંખ્યામાં હરિભક્તો ઠાકોરજીના દર્શનનો લાભ લીધો હતો, જ્યારે પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. બોટાદ જિલ્લાના ગઢડા ગોપીનાથજી દેવ મંદિર દ્વારા ભાદરવા મહિનાની જળજીલણી એકાદશીના સમૈયા બસો વર્ષ ઉપરાંતની ધાર્મિક પરંપરા મુજબ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી છે. ગઢડાના જળજીલણી સમૈયાની શરૂઆત સ્વામિનારાયણ ભગવાને ગઢડામાં આજથી બસો એકવીસ વર્ષ પહેલાં કરી હતી. પોતે સ્વહસ્તે છ ધામો બનાવેલા, તેમાં જુદા જુદા સમૈયા આપેલ છે. આ પૈકી જલઝીલણી એકાદશીનો સમૈયો સ્વયં ભગવાને ગઢડાને આજથી બસો એકવીસ વર્ષ પહેલાં આપ્યો હતો. વર્ષોથી પરંપરા મુજબ ગઢડા મંદિર દ્વારા જળઝીલણી સમૈયા ઉજવાયા. ઢોલ નગારા સાથે વાજતે ગાજતે સંતો અને હજારો હરિભક્તોની ઉપસ્થિતિમાં ગણપતિજી અને ઠાકોરજીની સુવર્ણ પાલખી યાત્રા ઘેલા નદીએ નૌકા બેસીને ગણપતિ મહારાજ અને ઠાકોરજીનું પૂજન કરી જળ વિહાર કરાવવામાં આવ્યું હતું. તેમજ નૌકામાં એક પછી એક પાંચ આરતી પૂર્ણ કરી અને ધૂન વગેરે કાર્યક્રમનું વિશેષ આયોજન કરાયું હતું અને ધામધૂમથી જળઝીલણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
તરફથી વર્ષોથી આ જલઝીલણી એકાદશી એ મહોત્સવનું ઉજવણી થાય છે. એ જ રીતે આ ચાલુ વર્ષે પણ આ ગઢડા સ્વામિનારાયણ મંદિર તરફથી આ જલઝીલણી મહોત્સવનું આયોજન કરવામાં આવેલું. પરંતુ થોડી આ વખતે આ વિસ્તારની અંદર વરસાદની થોડી ખેંચ હતી, જેને કારણે રમાઘાટમાં પાણી ઓછું હતું. બે દિવસ પહેલાં એના સંતોએ જ્યારે ધ્યાન ઉપર મૂક્યું ત્યારે સ્વાભાવિક છે કે જ્યારે આવો સરસ મજાનો એક ધાર્મિક ઉત્સવ આ વિસ્તારના સૌ સમાજના અને સંગઠનના બધા મિત્રો અને સંતો ઉજવતા હોય ત્યારે એના ભાગરૂપે બે દિવસથી સૌની યોદ્ધાનું અને લીમાળી ડેમમાંથી પાણી શરૂ કરતા સરસ મજાનું આ રમાઘાટ એ ઓવરફ્લો થતાં આજે ભગવાન એની આજની આ ઉત્સવ સંતો મહંતો ખૂબ ખુશ છે. આ વિસ્તારના સૌ પદાધિકારીઓ ચૂંટાયેલા અને સંગઠનના સૌ આગેવાનોની ઉપસ્થિતિમાં સરસ મજાના કાર્યક્રમની ઉજવણી થઈ રહી છે. રાજ્ય સરકારે હંમેશા જે આવા સામાજિક ઉત્સવો અને એમાં ધાર્મિક ઉત્સવો એને ધ્યાનમાં રાખીને જે કંઈ કરવાનું થતું હોય એ રીતે એના ભાગરૂપે અમારા વિભાગ તરફથી આ સૌની યોજનાનું પાણી છોડીને આ રમાઘાટને આગામી દિવસમાં જ્યારે પણ જરૂરિયાત થશે એ વખતે પણ અહીંયા પાણી આ વિસ્તારમાં અપાતું રહેશે અને એ રીતે આવા ધાર્મિક ઉત્સવો પ્રસંગો ખૂબ સારી લોક લાગણી એને માન આપીને ઉજવાતા રહે એવી મારી શુભેચ્છા.